જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ પાંચ, પેલો મહિનો અને બે હજાર પચીસ. હવે આપણે વાત કરવાની છે બે હજાર પચીસના જૂન મહિનાની અંદર વરસાદ કઈ રીતે, આખા જૂન મહિનાનો આપણે આજ કાર્યક્રમ બનાવવાનો છે. વરસાદ કઈ રીતે અને વાવણી કઈ રીતે થશે. હવે આપણે શરૂઆત કરીએ તો છઠ્ઠો મહિનો અને જૂન મહિનો, એમાં ચારથી દસ તારીખની અંદર દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રના દરિયાપટ્ટી, એટલે અમુક દરિયા વિસ્તારના એરિયા હોય એમાં ઝાપટાથી માંડી અને વાવણી લાયક વરસાદ થાય એવી શક્યતા છે. એનું કારણ છે કે આપણે અવાર અગાઉ વિડીયોમાં પણ કીધું કે જૂન મહિનાની જૂન મહિનાની શરૂઆતમાંથી પંદર તારીખ સુધીમાં એક આપણે વાવાઝોડાની શક્યતા છે કે અરબી સમુદ્રમાં વાવાઝોડું થાય એવી શક્યતા છે. એના ભાગરૂપે ક્યાંક ને ક્યાંક આ ચારથી દસની અંદર જે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝાપટાથી માંડી અને વાવણી લાયક વરસાદ થાય એવી શક્યતા છે. અને એ વાવાઝોડાની વાત કરીએ તો વાવાઝોડું ખરેખર તો મારા અનુભવ પ્રમાણે ગુજરાત સૌરાષ્ટ્રને સીધી અસર નહીં કરે, પણ ક્યાંક ને ક્યાંક દરિયામાં એ વાવાઝોડું ઉત્પાદન થશે દરિયામાં, તો આપણે ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર અને ગુજરાત દરિયાકાંઠા વિસ્તારોમાં વાવણી લાયક અથવા વરસાદનો માહોલ બંધાય કે છૂટો છવાયો ઝાપટાથી માંડી અને વરસાદ થાય એવી શક્યતા છે. અને આપણે પછી જૂન મહિનાની બીજી વાત કરીએ તો જૂન મહિનો અને છઠ્ઠા મહિનાની અગિયારથી ચૌદ તારીખની અંદર એમાં દેવભૂમિ દ્વારકા જિલ્લો અને પોરબંદર, દક્ષિણ ગુજરાતમાં અને અમુક આપણા સૌરાષ્ટ્રના વિસ્તારો, તેમાં ખરેખર આમ જોઈએ તો ઘણા સેન્ટરોમાં વાવણી જેટલો વરસાદ થાય અને વાવણીમાં ઘટ રહે એવી પણ શક્યતા છે. એટલે સો ટકા નહીં પણ ઘણા સેન્ટરો રહી જાય અને ઘણા વિસ્તારોમાં વાવણી જેવો વરસાદ થાય અને વાવણીમાં થોડો ઘણો ઘટે આવી પણ શક્યતા રહે. પછી આપણે જૂન મહિનાની બીજી વાત કરીએ તો પંદરથી વીસ તારીખ, જે પંદરથી વીસ તારીખ આપણે કહીએ એમાં ખરેખર સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના, દક્ષિણ ગુજરાત લગભગ કોઈક એરિયો બાકી રહે તો ભલે, બાકી દક્ષિણ ગુજરાતમાં પંદરથી વીસ તારીખની અંદર તમામ દક્ષિણ ગુજરાતના સેન્ટ્રલોમાં વાવણી થઈ જાય એવી શક્યતા છે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જે ઘણી ઘણા વિસ્તારો આવી જશે વાવણીમાં અને હજી પણ એમાં સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારો રહી જાય એવી શક્યતા છે. અને એમાં કચ્છના પણ અમુક દરિયાકાંઠાના વિસ્તાર હોય એકલ દુકલ, એમાં પણ ક્યાંક ને ક્યાંક સામાન્ય ઝાપટા અથવા વાવણી થાય એવી શક્યતા રહી અમુક સેન્ટરમાં કચ્છમાં. પછી ત્યાંથી આપણે વાત કરીએ તો એકવીસથી ચોવીસ તારીખ, એ પણ છઠ્ઠા મહિનાની અને જૂન મહિનામાં એકવીસથી ચોવીસ તારીખમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રમાં ખાસ કરી અને પોરબંદરથી રાજકોટ સુધીના તમામ ગામડા વાવણીમાં આવી જશે અને વાવણી બધે થઈ જશે. આપણે જે આ વાત કરીએ એકવીસથી ચોવીસ, એમાં એકવીસથી ચોવીસમાં સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રમાં ખાસ કરી અને પોરબંદરથી રાજકોટ પટ્ટો જે આવે એમાં બધે વાવણી થઈ જશે. કોક સેન્ટર બાકી રહે તો ભલે, બાકી લગભગ જગ્યાએ હાઈ ક્લાસ વાવણી, કાયદેસરની વાવણી કમ્પ્લીટ થઈ જશે. એમાં વાવણીમાં ઘટ નહીં રહે, એ વરસાદ સારો હશે એકવીસથી ચોવીસનો. એમાં મારો અનુભવ એમ કહે કે કોપર દ્વારકા જિલ્લો નહીં પણ દ્વારકા દ્વારકા દેવભૂમિ દ્વારકા જિલ્લાના અમુક ગામડા કે અમુક તાલુકા અને જામનગર જિલ્લાના અમુક ગામડા અને અમુક તાલુકો એમાં રહી જાય, વંચિત રહી જાય વાવણીથી, આવો મને અટકરશે. આ આ મિત્રો મારો અનુભવ કરેલો છે કે એકવીસથી ચોવીસમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના અમુક તાલુકા અને અમુક ગામડા અને જામનગર જિલ્લાના અમુક ગામડા અને અમુક તાલુકા આ વાવણીથી વંચિત રહે એવી શક્યતા છે. ચોવીસ તારીખ, છઠ્ઠા મહિનાની ચોવીસ તારીખ સુધીમાં એમાં શક્યતા ઓછી છે. બાકી પોરબંદરથી રાજકોટ, પોરબંદરના લગભગ ગામડા કોઈ એક બે રહી જાય તો ભલે, બાકી બધે વાવણી થઈ જશે અને વાવણી સારી હશે એકવીસથી ચોવીસમાં. હવે આપણે વાત કરીએ તો દ્વારકા અને જામનગરના જે અમુક બાકી રહી ગયા અને કચ્છ, આપણે વાત કરીએ તો ઓગણત્રીસથી એકત્રીસ તારીખ, ઓગણત્રીસથી એકત્રીસ તારીખની અંદર કે ઓગણત્રીસથી પહેલી તારીખ સાતમા મહિનાની, ઓગણત્રીસથી પહેલી તારીખ અથવા એકત્રીસ તારીખ છઠ્ઠા મહિનાની, એમાં સૌરાષ્ટ્રના તમામ વિસ્તાર, દેવભૂમિ દ્વારકા જિલ્લો આવી જાય, જામનગર જિલ્લાના બાકી ગામડા હતા એ પણ આવી જાય, તમામ જગ્યાએ વાવણી થશે. અને આ છેલ્લા ત્રણ દીમાં લગભગ મારા અંદાજ પ્રમાણે કચ્છના પણ ઘણા વિસ્તારો વાવણીમાં આવી જાય અને અમુક સેન્ટરો કચ્છમાં પણ કદાચ રહી જાય અને આમાં આવી જાય, આવો મારો અંદાજ છે. અને સરેરાશ જે જેઠ મહિનાની શરૂઆતથી આપણે તારીખો કીધી એ પ્રમાણે કડકિયાથી વાવણીથી અનફિટ વાવણી રહેશે અને પછી ધીરે ધીરે તારીખો આપણે જેમ દીધું એમ વિસ્તારો વધતો આવશે. અને જે ક્યાંક ને ક્યાંક જૂન મહિનામાં જે વરસાદની ખામી રહેશે એ આ જૂન મહિનો એન્ડમાં પૂરો થશે ત્યારે એની ભરપાઈ થઈ જશે. એટલે આપણે ઓલ હિસાબ કરીએ ઓલ લેવલે તો જૂન મહિનામાં વરસાદ મીડિયમથી સારો રહેશે અને કેટલા ઇંચ થશે એ છેલ્લે આપણે વીડિયો બનાવી દનિયા બધા પૂરા થાય ત્યારે જૂન મહિનામાં કેટલા ઇંચ આખા મહિનાની અંદર વરસાદ થશે તે આપણે પણ એ પણ આપણે એમાં કહેશું. અત્યારે આપણે જે આ તારીખો દીધી એ ખાસ કરી અને નોંધ કરજો અને મારો અનુભવ શેર કરજો. અને ખાસ તમને ભલામણ એટલી કરવાની છે મિત્રો કે આજે હું તમારી સામે તારીખો આપું છું, એમાં એક દિવસ આગળ જાય કે એક દિવસ પાછળ જાય, બાકી કોઈ ફેર પડવાનો નથી. દનિયા બગડે કે દનિયા સુધરે, તેથી આ તારીખોમાં કંઈ ફેર નથી પડવાનો. વરસાદની ટકાવારીમાં ફેરફાર થાય તો એ એ આપણે આપણે કીધું ધનિયા પૂરા થશે તે પછી વિડીયો બનાવશું. એમાં આખો આપણે જે જૂન મહિનાનો મહિનાનો વરસાદની કાર્યક્રમ બનાવીએ એમાં તમને ટકાવારી સાથે અને તારીખ સાથે આપવામાં વિડીયો બનાવીને તમારી સામે રજૂ કરી દઈશ. અને આજે આપણે કીધું એ પ્રમાણે જ તારીખોમાં વરસાદ આવશે અને એ વિસ્તારો એ જ લેશે. એન્ડમાં હજી એક વાત કરી દઉં કે છઠ્ઠા મહિનાની એકવીસથી ચોવીસ તારીખ છે, એમાં દ્વારકાના અમુક ગામડા અને જામનગર જિલ્લાના અમુક ગામડા કે અમુક તાલુકા રહી જાય, બાકી એ પણ એન્ડમાં જૂન મહિનાની એન્ડમાં એને પણ વાવણી લાયક વરસાદ થઈ જશે. હવે આપણા અંતમાં વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.